એટલે પાછો જય રણછોડ. ગુજરાતના લોકસભાના રાજકોટના ઉમેદવાર જેને ભારતીય જનતા પાર્ટીએ ડિક્લેર કર્યા છે એવા પરસોત્તમ રૂપાલાએ જે થોડા સમય પહેલાં પોતાની વાણી વિલાસમાં ક્ષત્રિયોને નીચા દેખાડવા માટે જે પોતાની નીચ ભાષામાં જે પોતાની વાણીનો ઉપયોગ કર્યો છે તે બદલ સમગ્ર ગુજરાતમાં તેમજ સમગ્ર ભારત દેશમાં ક્ષત્રિયોને ઠેસ પહોંચી છે. અમે ક્ષત્રિયો, અમારા પૂર્વજો જે મહાન થઈ ગયા અને જો પરસોત્તમ રૂપાલાને અમારા ક્ષત્રિયો વિશે કાંઈ ખબર ન હોય તો પહેલાં અમારા ક્ષત્રિયોના, અમારા પૂર્વજોના ઇતિહાસ વાંચી લઈએ. અને હાલમાં જે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિયોની એક માંગણી છે કે માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાની ભારતીય જનતા પાર્ટી ટિકિટ કાપી અને અન્ય વ્યક્તિને લોકસભાની ટિકિટ આપે, અને જો આ કરવામાં ભારતીય જનતા પાર્ટી પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં કાપે તો આ ઉગ્ર આંદોલન આગળ વધુને વધુ ઉગ્ર બનશે. અને આવનારા સમયમાં જે કાંઈ ક્ષત્રિયો વસવાટ કરે છે ભારતમાં તેમજ ગુજરાતમાં, તો અમે સનાતની હિન્દુ વાઘેર ઓખા મંડળના અમે ક્ષત્રિયો સાથે છીએ. અમારો રક્ત પણ ક્ષત્રિય છે. વક્ત બદલા હૈ લેકિન રક્ત નહીં બદલા. દ્વારકાધીશના ચરણોમાં અમે અમારી સમાજ જ્યારે ભેગી થઈ છે ત્યારે હું તમામ ક્ષત્રિયો સમાજને આહવાન કરું છું કે ઓખા મંડળના ક્ષત્રિય વાઘેર પણ તમામ ક્ષત્રિયો સાથે છે અને આવનારા સમયમાં જે કાંઈ પણ ક્ષત્રિયો, જે અમારા વડીલો છે, જે અમારી આગેવાની કરે છે ક્ષત્રિય સમાજની, જે કંઈ અમારા વડીલોની નિર્ણય હશે તેની સાથે ઓખા મંડળના વાઘેર સમાજ છે. તે બદલ આજે આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જણાવીએ છીએ કે ઓખા મંડળના વાઘેર અમે ક્ષત્રિયો સાથે છીએ અને હંમેશા ક્ષત્રિયોની સાથે રહીશું. આવો જ્યારે જ્યારે ભારત દેશ ઉપર અંગ્રેજોનું શાસન હતું અને અંગ્રેજોને ભગાડવા માટે હાલમાં પણ ઇતિહાસ અમારા પૂર્વજોના બોલે છે, જેને મોરુ માણેક અને જોધા માણેકના જે ચારણ કવિઓ તેમજ લોક સાહિત્ય કલાકારો પણ જાહેર લોક જ્યારે પ્રોગ્રામ હોય છે ત્યારે અમારા પૂર્વજોના ખૂબ જ સારી રીતે ગુણગાન ગાય છે. અમે ભગવાન દ્વારકાધીશના પરપૌત્ર એવા વજ્રનાભના વંશજ છીએ, તો અમારી નૈતિક ફરજ બને છે કે આવનારા સમયમાં ક્ષત્રિયોના આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજ જે કંઈ નિર્ણય લેશે અમે ઓખામણના વાઘેર ક્ષત્રિયોની સાથે છીએ અને રહીશું. અસ્તુ, ભારત માતા કી જય.